હાય મિત્રો, આજ આપણે વાત કરીશું Emotional Balance એટલે કે ભાવનાત્મક સંતુલન. આપણા જીવનમાં રોજ અનેક પ્રકારની લાગણીઓ આવે છે: ખુશી, ગુસ્સો, દુઃખ, ઉત્સાહ, તણાવ. આ બધું સ્વાભાવિક છે. પણ જ્યારે આ લાગણીઓ આપણને કાબૂમાં લે છે, ત્યારે મનની શાંતિ ખોવાઈ જાય છે. હવે સવાલ એ છે, Emotional Balance એટલે શું? તેનો અર્થ એ નથી કે તમે કોઈ ભાવના અનુભવો જ નહીં. સાચું સંતુલન એ છે, દરેક ભાવનાને સ્વીકારવી, પણ તેને ગુલામ ન બનવું. ઘણા લોકો ગુસ્સો, દુઃખ કે તણાવ દબાવી દે છે, મજબૂત રહેવું છે એવા વિચારથી. પણ હકીકત એ છે કે દબાવવાથી લાગણીઓ નથી જતી, તે અંદર જમા થતી રહે છે અને પછી મનને ભારે બનાવી દે છે. તો કેવી રીતે જાળવવું Emotional Balance? ચાલો કેટલાક સરળ ઉપાયો જાણીએ. પહેલો ઉપાય, ભાવનાઓને ઓળખો. તમને કેવું લાગે છે એ સમજવાનો પ્રયાસ કરો. જો ગુસ્સો આવે છે, તો કારણ શોધો. જો દુઃખ લાગે છે, તો તેને સ્વીકારો. તમારા મન સાથે ઈમાનદારી રાખો, એ સંતુલનનું પહેલું પગલું છે. બીજો ઉપાય, ભાવનાઓ વ્યક્ત કરો. લખો, બોલો અથવા કોઈ વિશ્વાસપાત્ર વ્યક્તિ સાથે વાત કરો. જ્યારે તમે તમારી લાગણીઓ વ્યક્ત કરો છો, ત્યારે મન હળવું બને છે. કાગળ પર લખવું કે વાત કરવી એ મન માટે થેરાપી જેવી છે. ત્રીજો ઉપાય, શ્વાસ અને વિરામ લો. જો ક્યારેક ભાવનાઓ વધારે પ્રબળ લાગે, તો તરત કોઈ નિર્ણય ન લો. ઊંડો શ્વાસ લો, થોડો સમય આપો અને પછી વિચારો. આ થોડા સેકન્ડનો વિરામ જ તમને સંતુલિત રાખે છે. અંતમાં યાદ રાખો, Emotional Balance એ એક દિવસમાં મળતું નથી. તે એક પ્રેક્ટિસ છે, ધીરજથી, સમજદારીથી અને સ્વીકૃતિથી વિકસે છે. તમારી લાગણીઓ તમારી કમજોરી નથી, તે તમારી માનવતાનો હિસ્સો છે. પરંતુ સંતુલન એ છે કે લાગણીઓ અનુભવો, પણ તેમને તમારી દિશા ન નક્કી કરવા દો. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને વધુ એવા મનશાંતિના વિચારો માટે ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં જરૂર લખજો, તમારે તમારું Emotional Balance કેવી રીતે જાળવ્યું છે. ધન્યવાદ મિત્રો. તમારું મન હંમેશા શાંત, સંતુલિત અને ખુશ રહે એ જ મારી શુભેચ્છા.